હેલો ગાઈસ મિત્રો, તો આપણા ન્યૂ વ્લોગમાં સ્વાગત છે મિત્રો. તો આજે આપણે જોઈશું આપણું ઘર, દેશી ઘર, ગામડાનું ઘર. તમે જુઓ મિત્રો, તો અમે ઘરે આવી ગયા છીએ. તમે જુઓ મિત્રો, આપણું ઘર કેવું છે. કેટલાય સમયથી બંધ છે આપણું ઘર, અહીં રહેતા નથી, અમે ભાગ ઉપર છીએ મિત્રો.
તારે મોર કહેવાય આ તો આપણા દેશનો.
તો તમે જુઓ, આ મોર છે અને આ છે આપણું ઘર મિત્રો. કેવું છે તો કોમેન્ટ કરો મિત્રો.
હમ
આ પણ આપણું ઘર છે, બે ઘર આપણા છે મિત્રો. જુઓ, આ માતાજી બેસાડેલા છે.
આ મારી બાળ સિકુદર છે.
તો માતાજી બાળ સિગોતરમાં સધીમાં છે, આ આપણે બેસાડેલા છે. તમે જુઓ, પછી લાગો મિત્રો, હું પણ પજે લાગી રહું.
જય મારી.
તો મિત્રો, હું પજે લાગી રહ્યો છું.
હવે
આ બે ભાઈ છે મારા, તમે જુઓ.
આ આપણું ઘર છે મિત્રો.
આ મિત્રો જુઓ, આપણું આ જૂનું ઘર છે.
ચાકન રે કૂતરા મારા છે.
તો આ ઘરને એકવીસ વર્ષ થઈ ગયા છે.
વાહ, ઓહો, ધન્ય જાય છે મારી. હા,
આ ઘર જૂનામાં જૂનું છે અમારું, એકવીસ વર્ષ જૂનું.
ધન ગાળી છે કૂતરા.
મારો જન્મ થયો ત્યારે બનાવેલું હતું આ ઘર.
ના બા.
અને હવે આ ઘરની હાલત તમે જોવો કેવું થઈ ગયું છે. અને આ ઢાળિયું બનાવેલું છે નવું, એ ઢાળિયાને થયા છે બે થી ત્રણ વર્ષ.
હમ
આ જુઓ પાછળનો ભાગ મિત્રો, આ આપણું ઢાળિયું છે.
એટલે કોડરાનો ખજાનો આય છે.
જુઓ મિત્રો નવું. આ વાડો છે મિત્રો, આ જુઓ કેવો છે આપણું દેશી કલ્ચર. જુઓ મિત્રો, કેટલાય સમયથી આ પડેલું છે. તો આ જુઓ, આ મિત્રો વાડો છે. આ પાકું નાની એક કુંડી બનાવેલી છે, તેમાં પાણી કેટલાય સમયથી છે, તે રાતું પાણી થઈ ગયું છે મિત્રો. તમે જુઓ, આ પતરા પડ્યા છે. અને આ રસોડું બનાવેલું હતું દેશી આપણું, એ વરસાદના લીધે પડી ગયું છે મિત્રો. અને હવે આપણે જઈ રહ્યા છીએ બીજા ઘરે. તો મિત્રો જુઓ, આપણું આ ઢાળિયું ને એક ઓરડો છે આ જૂનો.
હમ કેમ? હમ હમ
આ શું કરી રહ્યા છે મિત્રો બે?
એવું એમ.
તો આ કાંઈક બોલી રહ્યો છે.
હમ હમ હમ
દોરડું છોડી દો તો આ થુવેર બંને એક થઈ જાય, આ હેડે એવું રહે નહીં એવું કહે છે આ.
નકલ નકલ નકલ.
તો હવે આપણે જઈશું કેસરાયાના ઘરે. એ તો ઘરે જ રહેતા એટલે એમનું ઘર તો સરસ છે. આ તેમનું ઘર છે, સામે સામે રહ્યું એ. તો આપણે એમના ઘરે જઈએ. જો આ તેમનું ઘર છે, તો કોમેન્ટ કરજો કેવું છે એમનું ઘર.
બેહું નહીં, ખેતર જવાનું છે, કીધું છે.
આવે એના પેલા.
આપણે પહોંચી ગયા છીએ એમના ઘરે. તો આ એમનું ઘર છે. એ તો ઘરે જ રહે છે, ખાલી આ ચાર પાંચ મહિનાથી જ ઘરે નથી, એટલે આ ખડ થઈ ગયું છે. આ એમનું ઘર છે કેસરાયાનું. આ જો મિત્રો, ટાઈસો બાઈસો લગાવેલી છે.
લાઈટ તો હોય ને.
આ ચાર પાંચ મહિનામાં ખડ થઈ ગયું છે. આ જુઓ મિત્રો, આ પણ એમનું ઘર છે અને સામે રહ્યો એક કેચરો છે જે લાઈટ ચાલુ કરે છે.
હા,
આ જુઓ મિત્રો, હવે આપણે જઈશું ખેતરોમાં. કેવો છે મોસમી મિજાજ જાણીએ કેવો છે. તો અમે આ ખેતરોમાં ફરવા જઈ રહ્યા છીએ. તો જુઓ મિત્રો, આપણા અમારા ગામની રસ્તાઓ કેવા છે તો કોમેન્ટ કરજો. આ જુઓ બાવળિયા છે અને આ કોક બા જઈ રહ્યા છે ખેતરોમાં. મિત્રો જુઓ તમે, તો આ જુઓ પોણીના ખાડા ભરેલા છે.
તમારું ખેતર આવી
આ જુઓ મિત્રો, આ જેવું પાણી ભરાયેલું છે.
તમારે ખેતર ની પાડતો હોય તારે
આ જો મિત્રો, આ જો રસ્તા વચ્ચે કેવો કીચડ થઈ ગયો છે.
અહીંથી જોઈએ, કે અલ્યા એ એની માને ગારો છે.
અહીંથી અમારે હેડવાનું છે ખેતરોમાં જવા માટે. આ જુઓ કેવો કીચડ છે.
આ કોના
પાણીના વરસાદ, બહુ જ વરસાદ પડ્યો છે.
ગાડી ના
તો મિત્રો આગળ તમને બતાવીએ કે ખેતર કેવા ભરેલા પડ્યા છે પાણીના. અમારા ખેતર તમને બતાવીએ પાણીના ભરેલા.
इस ड्राइवर का पाँच नहीं पाँच करोड़ देंगे।
પાંચ કરોડ
ખેતરોમાં તો મિત્રો જવાય એવું નથી, પાણી ભરેલા પડ્યા છે. પણ આપણે રસ્તો રસ્તો જઈને બતાવીએ અમારા ખેતર કેવા છે તે. પાણીના ભરેલા ખેતર બતાવીએ.
તન એટલે તમે તને લાવવા ના પાડતા હતા.
તો બન્યા રહ્યો આગળ સુધી મિત્રો આપણા વ્લોગમાં.
આવા ગારમ લાવો.
આ ગોગાનું મંદિર આવ્યું.
જો મિત્રો,
એ ગોગા,
આ બાવળ થઈ ગયા છે, કેવા છે બાવળ જુઓ મિત્રો. અને આપણા ખેતર આવી ગયા છે. આ જુઓ મિત્રો, કેવું પાણી ભરાયેલું છે, તમે મિત્રો જોઈ શકો છો.
આ તો હમણાં બ્લોગ આપણો કાલે ચડી જવાનો યુટ્યુબ. હા,
બાજુમાં પાણી ભરાયેલું રહ્યું તે અમારા ખેતર છે.
આપણે અંબાજી હેડે બરાબર
આ જુઓ કેવું પાણી ભરાયેલું છે, અંદર ઢીલા થઈ ગયા છે અને પાણી ભરાઈ ગયું છે, વવાય તેમ નથી. આ જુઓ મિત્રો, કેટલું પાણી ભરાયેલું છે. તમારે કેવો છે વરસાદ તો કોમેન્ટ કરજો મિત્રો. અમારે તો ખેતર પાણીના ભરાઈ ગયા છે, બહુ વરસાદ પડ્યો છે અહીં તો.
પાંચ કરોડ દેંગે.
તો અમારું ગામ ભાભરથી
વાત કરે તો
છે, બનાસકાંઠા તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા, ગામ અમારા ઢીકવાળી છે.
કારીગર કો પાંચ કરોડ પાંચ કરોડ નહીં દસ કરોડ.
તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો આટલો જ આપણો બ્લોગ છે.
ક્યાં કારીગરી બનાયા હે સર.
તો આપણે બ્લોગને ડી એન્ડ કરવાનો છે અહીંથી. તો આ આપણું ખેતર જોઈ લો મિત્રો.
આ જેટલો નીચે ઉતરે એટલો ખારું
અને હવે મિત્રો આપણે ડી એન્ડ કરીએ છીએ મિત્રો આપણા આ બ્લોગનું.
આમાં વાવતર થાય. એના મારા.
તો કેવો લાગ્યો તે કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. સપોર્ટ કરવાનું ભૂલતા નહીં.
આમ.
અને આવા જ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો.
आगो મને કહેવાય ગાઈસ, हमारा व्लॉग कितना अच्छा लगा।
તો જલ્દીથી જણાવો મિત્રો, કેવો છે આપણો આ ન્યૂ બ્લોગ? કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો. તો આ જુઓ, આટલું આ અહીં પાણી ઓછું છે એટલે
अरे वो देखो।
પૂરા પૂરા.
થોડો આગળ વધી ગયો છે આપણો બ્લોગ, પણ હવે એન્ડ કરીએ છીએ મિત્રો.
આપણે આમે આપણે.
તો.
ગારા તો ચિયો.